વિશ્વના જે કોઈ પણ સંતો થયા ને સ્વામીજી, એમણે એમના જીવનમાં જે કંઈ કર્યું ને એ સાવ નિસ્વાર્થ ભાવે કર્યું એમ કે મને શું ફળ મળશે એનો એમણે વિચાર જ નહીં કર્યો. સાચું છે, સેવા છે અને મારે કરવાનું છે, એ વિચાર હૈયાને વિશે જે રહ્યો ને, અને પછી આપણે જેમણે પેલો બલ્બ બનાવ્યો, જેમણે વીજળીની શોધ કરી, હે તમે જોજો એમના બધાના ઘરની અંદર કંઈ એમણે એવો સંકલ્પ કર્યો કે મારા ઘરે 500 બલ્બ લગાડીશ? નહીં લાગ્યા હોય, બોલો, 500 બલ્બ નહીં લાગ્યા હોય એમના ઘરમાં, એ હશે ત્યારે તો નહીં જ લાગ્યા હોય, બોલો. પણ કર્યું ને, વિશ્વને મળ્યું ને. સંજય અને ભગવાન વેદવ્યાસ અર્જુન સંવાદ સાંભળી રહ્યા હતા અને એમ ભગવાન વેદવ્યાસે ગૂંથી નાખ્યો ને મહાભારતમાં, તો આપણે બધા સુખી છીએ ને આજે.